નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં MEHUL MAVANI education and culture. જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઈબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 6 વિષય સંસ્કૃત સેકન્ડ સેમિસ્ટર એટલે કે દ્વિતીય સત્રના એકમ 3 કરોમી, આ એકમના સ્વાધ્યાય અંગે આપણે આ વિડીયોમાં જોઈશું, એટલે કે સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના સોલ્યુશન અંગે આ વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, તમે એકમ 3 કરોમી શીખ્યા હશો, જાણ્યો હશે, સમજ્યા હશો. તો તેમાં કરોમી એટલે કે પ્રથમ પુરુષ એક વચનના વાક્યોની રચના કરવી હોય તો કેવી રીતના કરી શકાય તેની સુંદર માહિતી તમને આ એકમમાંથી મળી જશે. તમને પ્રથમ સત્રમાં કરોતી એટલે કે ત્રીજો પુરુષ એક વચનના વાક્ય રચના તમે શીખ્યા હતા અને આ એકમમાં આપણે શીખીશું કરોમી એટલે કે પ્રથમ પુરુષ અથવા તો ઉત્તમ પુરુષ એક વચનના આપણે વાક્ય રચના કેવી રીતના કરી શકીએ, આપણે આપણા વિચારો જ કેવી રીતના રજૂ કરી શકીએ તેની સુંદર માહિતી તમને આ એકમમાંથી મળી હશે, તમે શીખ્યા હશો. ત્યારબાદ જોઈએ મિત્રો આ એકમનું સ્વાધ્યાય. તો મિત્રો, સ્વાધ્યાય શરૂ કરતા પહેલા જો તમને આ વિડીયો ગમે તો શેર કરજો, અન્ય મિત્રો સુધી પહોંચાડજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જોઈએ આ એકમનો પ્રશ્ન પહેલો. મિત્રો, પ્રશ્ન પહેલો આપણને આપ્યો છે, તેની સૂચના છે, નીચે કૌંસમાં આપેલ ક્રિયાપદોના યોગ્ય રૂપો વડે ખાલી જગ્યા પૂરી વાક્ય બનાવો. અહીં આપણે ક્રિયાપદનું યોગ્ય રૂપ મૂકી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. સૌપ્રથમ આપણને ઉદાહરણ આપ્યું છે, ઉદાહરણ સમજી આપણે બાકીના વાક્યોની ખાલી જગ્યા પૂર્ણ કરીએ. તો મિત્રો, ઉદાહરણ છે, તેમાં કૌંસમાં આપણને પઠ ક્રિયાપદ આપેલું છે અને ખાલી જગ્યામાં આપણે અહમ પઠામી, ખાલી જગ્યામાં પઠામી ક્રિયાપદનું રૂપ મૂકી ખાલી જગ્યા પૂર્ણ કરીશું તો વાક્ય બનશે અહમ પઠામી. હવે જોઈએ ખાલી જગ્યા નંબર 1. તો મિત્રો, પહેલી ખાલી જગ્યા છે ગચ્છ. તો ગચ્છમનું ગચ્છામી રૂપ મૂકી આપણે વાક્ય બનાવશું અહમ ગચ્છામી. ખાલી જગ્યામાં લખીશું ગચ્છામી. બીજો શબ્દ છે લીખ. તો લીખ ઉપરથી લિખામી શબ્દ વડે ખાલી જગ્યા પૂરીશું અને વાક્ય લખીશું અહમ લિખામી.
ત્રીજો શબ્દ છે ખાદ. તો ખાદ ઉપરથી ખાદામી ક્રિયાપદનું રૂપ મૂકીશું અને ખાલી જગ્યા પૂરીશું ખાદામી શબ્દ વડે. વાક્ય બનશે અહમ ખાદામી. ચોથો શબ્દ છે નમ. નમ ઉપરથી નમામી, ખાલી જગ્યામાં નમામી શબ્દ મૂકીશું અને વાક્ય અહમ નમામી બનશે. પાંચમું વાક્ય છે ક્રીડા. તો ક્રીડા ઉપરથી ક્રીડામી અને વાક્ય બનશે અહમ ક્રીડામી, એટલે હું રમું છું. છઠ્ઠો શબ્દ છે, છઠ્ઠી ક્રિયા છે તૃ અથવા તર. તો તર ઉપરથી તરામી, ખાલી જગ્યામાં તરામી શબ્દ મૂકીશું અને વાક્ય બનશે અહમ તરામી, એટલે હું તરું છું. છેલ્લી ખાલી જગ્યા, ખાલી જગ્યા નંબર 7, આપણને ક્રિયાપદ આપ્યું છે નૃત અથવા નૃત્ય. તો નૃત્ય ઉપરથી બનશે શબ્દ નૃત્યામી, ખાલી જગ્યામાં નૃત્યામી શબ્દ લખીશું અને વાક્ય બનશે અહમ નૃત્યામી, એટલે કે હું નાચું છું. તો મિત્રો, આ રીતે આપણે તમામ ક્રિયાપદોના યોગ્ય રૂપો મૂકી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 2ની સૂચના છે મિત્રો, વિચારીને લખો. અહીં આપણે ઉદાહરણ પ્રમાણે ખાલી જગ્યાઓ પૂર્ણ કરવાની છે. પહેલા આપણે ઉદાહરણને સમજીએ, પછી બાકીની ખાલી જગ્યાઓ પૂર્ણ કરીએ. તો મિત્રો, ઉદાહરણ છે સુરેશઃ પઠતી, અહમ ખાલી જગ્યા. તો ખાલી જગ્યામાં ઉત્તર લખેલો છે પઠામી. આમ પહેલું વાક્ય છે તે તૃતીય પુરુષ એક વચનનું ક્રિયાપદનું રૂપ મૂકેલું છે, જ્યારે બીજું વાક્ય છે તેમાં ઉત્તમ પુરુષ એટલે કે પ્રથમ પુરુષ એક વચનનું ક્રિયાપદનું રૂપ મૂકેલું છે. તો આપણે ખાલી જગ્યાઓમાં સૌપ્રથમ આપણને અન્ય પુરુષ એટલે કે ત્રીજો પુરુષ એક વચનના ક્રિયાપદના રૂપો આપેલા છે, તે જોઈ આપણે ખાલી જગ્યામાં પ્રથમ પુરુષ એક વચનના ક્રિયાપદનું રૂપ મૂકી ખાલી જગ્યા પૂર્ણ કરવાનું છે. એટલે કે પઠતીનું પઠામી કર્યું તેવી જ રીતના બાકીની ક્રિયાપદના રૂપો જોઈને આપણે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. જોઈએ પહેલી ખાલી જગ્યા. પહેલી ખાલી જગ્યા છે ચેતના નમતી, તો અહમ ખાલી જગ્યા. તો ખાલી જગ્યાનો ઉત્તર આવશે ન મામી. ચેતના નમતી તો અહમ નમામી. બીજી ખાલી જગ્યા જોઈએ. ખાલી જગ્યા નંબર 2 આપી છે મિત્રો, મોહનઃ ક્રીડતી, તો અહમ ખાલી જગ્યા. તો ખાલી જગ્યાનો ઉત્તર આવશે ક્રીડામી. મોહનઃ ક્રીડતી, અહમ ક્રીડામી.
ખાલી જગ્યા નંબર 3 જોઈએ. આયુષી ગાયતી, અહમ ખાલી જગ્યા. તો ખાલી જગ્યાનો ઉત્તર આવશે ગાયામી. આયુષી ગાયતી, અહમ ગાયામી. ચોથા નંબરની ખાલી જગ્યા જોઈએ. ચોથા નંબરની વાક્ય છે ગૌતમઃ તરતી, તો અહમ ખાલી જગ્યા. તો ખાલી જગ્યાનો ઉત્તર આવશે તરામી. ગૌતમઃ તરતી, અહમ તરામી. ખાલી જગ્યા નંબર 5 જોઈએ. ખાલી જગ્યા નંબર 5 છે મિત્રો, રૂપલઃ ખાદતી, તો અહમ ખાલી જગ્યા. તો ખાલી જગ્યાનો ઉત્તર આવશે ખાદામી. રૂપલઃ ખાદતી, અહમ ખાદામી. છઠ્ઠા નંબરની ખાલી જગ્યા આપી છે મિત્રો, ધ્રુમિતા પશ્યતિ, તો અહમ ખાલી જગ્યા. ધ્રુમિતા પશ્યતિ, અહમ પશ્યામી. પશ્યતિ, પશ્યામી. છેલ્લી ખાલી જગ્યા જોઈએ. ખાલી જગ્યા નંબર 7 આપી છે મિત્રો, ઉષા લિખતી, તો અહમ ખાલી જગ્યા. તો ખાલી જગ્યાનો ઉત્તર આવશે લિખામી. ઉષા લિખતી, અહમ લિખામી. તો મિત્રો આ રીતે આપણે તમામ ખાલી જગ્યાઓ જોઈ અને પૂર્ણ કરી શકીએ છીએ. આગળ વધીએ. પ્રશ્ન નંબર 3 આપ્યો છે, નીચેના વાક્યોમાં રેખાંકિત શબ્દોના સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી બબે વાક્યો લખો. અહીં આપણને ઉદાહરણ આપ્યું છે, તે ઉદાહરણમાં જોઈ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી નવા વાક્યો બનાવવાના છે. પહેલા આપણે ઉદાહરણને સમજીશું, પછી વાક્ય જોઈશું. તો મિત્રો ઉદાહરણ છે અહમ જલમ પીબામી. હવે કૌંસમાં આપ્યું છે દુગ્ધમ, તો આપણે જલમની જગ્યાએ દુગ્ધમ શબ્દ વાપરી અને નવું વાક્ય બનાવવાનું છે. તો નવું વાક્ય મિત્રો બનશે અહમ દુગ્ધમ પીબામી. મિત્રો યાદ રાખીશું, દુગ્ધમની પાછળ મ ખોડો આપ્યો છે, એ મ ત્યારે જ મૂકીશું જ્યારે દુગ્ધમ પછીનો શબ્દ સ્વરથી શરૂ થતો હોય, એટલે કે અ આ ઈથી શરૂ થતો હોય. પરંતુ અહીં પીબામી શબ્દ વ્યંજનથી શરૂ થતો હોવાથી આપણે મની જગ્યાએ અનુસ્વાર એટલે કે દુગ્ધમ ધ ઉપર ટપકું એટલે કે આપણે મૂકેલું છે. તો તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે અનુસ્વાર ક્યારે મૂકવો અને મ ખોડો ક્યારે કરવો, યાદ રાખીશું. હવે જોઈએ આગળના વાક્યો.
તો મિત્રો, પહેલું વાક્ય આપ્યું છે અહમ પુસ્તકમ પઠામી. કૌંસમાં આપણને પત્રમ અને વર્તમાન પત્રમ બે શબ્દો આપ્યા છે. તો આ બંને શબ્દોનો ઉપયોગ કરી આપણે નવા વાક્યો બનાવીએ. સૌપ્રથમ પત્રમ ઉપરથી અહમ પત્રમ પઠામી અને વર્તમાન પત્ર ઉપરથી અહમ વર્તમાન પત્રમ પઠામી. તો આ રીતે આપણે વાક્યો બનાવીશું. બીજું વાક્ય છે અહમ ચિત્રમ પશ્યામી. હવે આપણે ચિત્રમની જગ્યાએ વિમાનમ શબ્દનો ઉપયોગ કરી અને દૂરદર્શનમ શબ્દનો ઉપયોગ કરી વાક્યો બનાવવાના છે. તો સૌપ્રથમ વિમાનમ શબ્દ ઉપરથી અહમ વિમાનમ પશ્યામી અને દૂરદર્શન ઉપરથી અહમ દૂરદર્શનમ પશ્યામી વાક્ય બનશે. ત્રીજું વાક્ય જોઈએ, અહમ અભ્યાસમ કરોમી. હવે અભ્યાસમની જગ્યાએ સેવામ અને સ્નાનમ આ બંને શબ્દનો ઉપયોગ કરી નવા વાક્યો બનાવીશું. તો સૌપ્રથમ સેવામ શબ્દ ઉપરથી અહમ સેવામ કરોમી અને સ્નાનમ શબ્દ ઉપરથી અહમ સ્નાનમ કરોમી વાક્ય બનશે. આગળ જોઈએ, વાક્ય નંબર 4 આપ્યું છે અહમ ભોજનમ ખાદામી. હવે ભોજનમની જગ્યાએ રોટીકામ શબ્દ અને મોદકમ શબ્દનો ઉપયોગ કરી નવા વાક્યો બનાવીએ. તો રોટીકામ શબ્દ ઉપરથી અહમ રોટીકામ ખાદામી અને મોદકમ શબ્દ ઉપરથી અહમ મોદકમ ખાદામી વાક્ય બનશે. પાંચમા નંબરનું વાક્ય જોઈએ, અહમ દેવમ નમામી. હવે દેવમ શબ્દની જગ્યાએ માતરમ અને પિતરમ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવીએ. તો સૌપ્રથમ માતરમ શબ્દ ઉપરથી અહમ માતરમ નમામી અને પિતરમ શબ્દ ઉપરથી અહમ પિતરમ નમામી વાક્ય બનશે. યાદ રાખીશું મિત્રો, મ ખોડો ત્યારે જ મૂકીશું જ્યારે પાછળના શબ્દની શરૂઆત નો પહેલો અક્ષર સ્વર હોય. પરંતુ જો સ્વર ના આવતો હોય પાછળના શબ્દનો પહેલો અક્ષર, તો આપણે અનુસ્વારનું ટપકું મૂકીશું. આગળ જોઈએ, વાક્ય નંબર 6 છે અહમ મંદિરમ ગચ્છામી. અહમ મંદિરમ ગચ્છામી. હવે આપણે મંદિરમ શબ્દના બદલે નગરમ અને ગ્રામમ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવીએ. તો નગરમ શબ્દ ઉપરથી અહમ નગરમ ગચ્છામી અને ગ્રામમ શબ્દ ઉપરથી અહમ ગ્રામમ ગચ્છામી વાક્ય બનશે.
સાતમા નંબરનું વાક્ય છે અહમ મિત્રમ સ્મરામી. હવે મિત્રમની જગ્યાએ ઈશ્વરમ અને ગુરુમ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવીએ. તો ઈશ્વરમ શબ્દ ઉપરથી અહમ ઈશ્વરમ સ્મરામી અને ગુરુમ શબ્દ ઉપરથી અહમ ગુરુમ સ્મરામી વાક્ય બનશે. આઠમા નંબરનું વાક્ય, છેલ્લું વાક્ય જોઈએ, અહમ પત્રમ લિખામી. હવે પત્રમની જગ્યાએ કથામ અને ગીતામ શબ્દનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખીએ. તો કથામ શબ્દ ઉપરથી અહમ કથામ લિખામી અને ગીતામ શબ્દ ઉપરથી અહમ ગીતામ લિખામી વાક્ય બનશે. તો મિત્રો, આ રીતે આપણે ઉદાહરણ પ્રમાણે બાકીના વાક્યો સુંદર રીતે બનાવી શકીએ છીએ. હવે જોઈએ સ્વાધ્યાયનો છેલ્લો પ્રશ્ન, એટલે કે પ્રશ્ન નંબર 4. પ્રશ્ન 4 આપે છે મિત્રો, તેની સૂચના છે, નીચે આપેલા પ્રશ્નો વાંચી તેની સામેના ખાનામાં જવાબ લખો. અહીં આપણને 5 પ્રશ્નો આપ્યા છે, તેના જવાબ તેની સામેના ચોરસ બોક્સમાં લખવાના છે. આપણને એક ઉદાહરણ આપ્યું છે, તે ઉદાહરણ સમજી બાકીના ઉત્તરો લખીએ. જોઈએ ઉદાહરણ. તો મિત્રો, ઉદાહરણ આપ્યું છે, ભવાનમ કુત્ર ગચ્છતિ. તો તેનો ઉત્તર પણ આપણને ખાલી જગ્યા ચોરસ બોક્સમાં આપ્યો છે, અહમ મંદિરમ ગચ્છામી, એટલે કે હું મંદિરે જાઉં છું. હવે બાકીના પાંચે પાંચ પ્રશ્નો આ રીતે આપણે ઉદાહરણ પ્રમાણે ઉત્તરો આપવાના છે. જોઈએ, પહેલો પ્રશ્ન છે, ભવાનમ કિમ પશ્યતિ. તો ઉત્તર આવશે મિત્રો, અહમ ચિત્રમ પશ્યામી, એટલે કે હું ચિત્ર જોઉં છું. પ્રશ્ન 2 છે મિત્રો, ભવાનમ કિમ લિખતિ. તો ઉત્તર આવશે અહમ પત્રમ લિખામી, હું પત્ર લખું છું. તમે આના સિવાય પણ અન્ય રીતે ઉત્તર બનાવીને પણ લખી શકો છો. જેમ કે પત્રમની જગ્યાએ ગીતા શબ્દ પણ વાપરી શકાય, અહમ ગીતામ લિખામી. પછી શ્લોક શબ્દ મૂકીને પણ તમે ઉત્તર આપી શકો છો, અહમ શ્લોકમ લિખામી. અહીં આપેલા ઉત્તર માત્ર નમૂના રૂપ જ છે. જોઈએ પ્રશ્ન 3, ભવાનમ કિમ ખાદતી. ઉત્તર, અહમ મોદકમ ખાદામી. હા, મોદકની જગ્યાએ તમે ઓદનમ, દાલમ, રોટિકામ, વ્યજનમ એમ કોઈ પણ શબ્દ મૂકી ઉત્તર લખી શકો છો.
પ્રશ્ન 4 આપે છે મિત્રો, ભવાનમ કિમ ગાયતી? તો અહમ શ્લોકમ ગાયામી, હું શ્લોક ગાઉં છું. આ સિવાય પ્રાર્થના શબ્દ, ગીત શબ્દ, કાવ્યમ શબ્દ મૂકી તમે આનો ઉત્તર લખી શકો છો. પ્રશ્ન 5 જોઈએ, ભવાન કિમ કરોતિ? તો અહમ અભ્યાસમ કરોમી. તો મિત્રો, આ રીતે આપણે આ તમામે તમામ 5 પ્રશ્નોના ઉત્તરો આ રીતના લખી શકીએ છીએ. આ સિવાય પણ જો તમે અન્ય શબ્દનો ઉપયોગ કરી ઉત્તરો આપવા માંગતા હો તો તે રીતના પણ તમે જાતે પ્રયત્ન કરીને પણ ઉત્તરો લખી શકો છો. અહીં માત્ર નમૂનારૂપ જ ઉત્તરો આપેલા છે, જે અભ્યાસ કરી તમે તમારી રીતના પણ ઉત્તરો લખી શકશો. તો મિત્રો, આ રીતે આ એકમનો સ્વાધ્યાય અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. આશા રાખું છું કે તમને તમામ પ્રશ્નોના ઉત્તરો ખૂબ જ સરસ રીતે શીખી ગયા હશો. જો તમને આ ઉત્તરો ગમ્યા હોય, આ વિડીયો ગમ્યા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક આપજો, તમારા અન્ય મિત્રો સુધી શેર કરજો અને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો. એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઈબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો.